ભગવાન શ્રી રામની મહિમાઓનું વર્ણન કરશે વડોદરાની તકતીઓ. 4 મોટી અને 4 નાની એમ કુલ 8 પિત્તળની તકતી બનાવાઈ. પિત્તળની પ્લેટ પર રામાયણની ગાથાને હિન્દી અંગ્રેજીમાં અંકિત કરાઈ. મકરપુરા GIDCમાં 16 દિવસથી બનાવાઈ રહી છે પિત્તળની તકતી. બરોડા મેટલ લેબલ વર્ક્સે તૈયાર કરેલી અનોખી પિત્તળની તકતી. રામભક્ત ચિન્ટુ કારેલિયાની અનોખી રામભક્તિ જોવા મળી. 43.54 ઈંચની 6 MMની જાડી પિત્તળની તકતી બનાવવામાં આવી. બીજી તકતી 15.36 ઈંચની 6 MMની બનાવવામાં આવી. આધુનિક મશીનરીનો ઉપયોગ કરીને પિત્તળની તકતી પર કોતરકામ કરવામાં આવ્યું.
પ્રોજેક્ટ આખું જે છે એ બ્રાસ ઉપર બનેલો છે, જે 15 ઇંચ બાય 36 ઇંચની એક સાઇઝ છે અને બીજી સાઇઝ છે 43 ઇંચ બાય 54 ઇંચની, જે બંને 6 mm જાડા મટીરિયલમાંથી બનેલી છે અને એને અમે સ્પેશિયલ ઓર્ડર આપીને સીટો બનાવવામાં આવેલી છે. અને એના ઉપર કોતરણી કામ રૂપે જે આપણે પહેલાંના જમાનામાં જોતા હતા કે પથ્થર ઉપર જે કોતરણી કામ થતી હતી, એ જ રીતનું કોતરણી કામ અમે બ્રાસની પ્લેટ ઉપર કર્યું છે. અને એની અંદર શ્લોક છે, દોહા છે, એનું ભાષાંતર હિન્દી અને ઇંગ્લિશમાં એનો ઉલ્લેખ છે. અને જે મોટી પ્લેટો છે જે સાઇઝની, એમાં રામાયણના પાત્ર, રામાયણનું સ્થળ, એના વિશેની માહિતી લોકોને આપવાનો ટ્રાય કર્યો છે. આ જ્યારે અમે 14 તારીખ ડિસેમ્બરે જ્યારે અમારો પહેલું બેચ આવી હતી સીટની 4 નંગની, એ અમે એનું બપોરે 1:30થી 2 વાગ્યાનું મુહૂર્ત હતું. એની અંદર અમે પૂજા, નાનકડી પૂજા ફેક્ટરીમાં કરી અને એ શુભ મુહૂર્તથી જ પહેલું એનું ઓપરેશન જે આનું ઉપરનું હતું અમે સ્ટાર્ટ કર્યું. ઇવન ડિસ્પેચ જે છે એ અમારું જે છે એ સોમવારે થવાનું છે પહેલી તારીખે. એ બી જે અમારું પેકિંગ અત્યારે તો પૂર જોરશોરમાં ચાલી રહ્યું છે કામ, એટલે પેકિંગ કયા ટાઈમે ને એના પછીનો જે શુભ મુહૂર્ત જે આવતો હશે એમાં જ અમે લોકો અહીંયાથી ટ્રાન્સપોર્ટમાં અમે અહીંયાથી મટીરિયલ અમે નીકાળીશું. ઇવન અમે ત્યાં ઇન્સ્ટોલ બી પહેલું જે અમારું ફિટિંગ કામ સ્ટાર્ટ થશે એ બી અમારી ઈચ્છા છે કે શુભ મુહૂર્તમાં જ થાય અને શુભ મુહૂર્તમાં જ અમારું કાર્ય સંપન્ન થાય.
22 જાન્યુઆરી જ્યારે ayodhyaમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દેશમાં અનેક અનેક ખૂણામાંથી તમામ લોકો દ્વારા ભગવાન શ્રી રામની સેવામાં લાભ લેવામાં આવ્યો છે. ત્યારે વડોદરાના જ કહી શકાય કે જે ચિંટુભાઈ છે તેઓએ પણ એક અનોખી સેવા જે છે તે ayodhya મંદિર ખાતે આપવામાં આવી છે. હાલમાં આપ જોઈ શકો છો કે જે રીતે આ પિત્તળની એટલે કે બ્રાસની આ તમામ જે સીટ છે તે સીટ ઉપર જે રામગાથા જે છે તેને કોતરવામાં આવી છે. મહત્વની વાત છે કે પહેલાંના જમાનામાં જે રીતે પથ્થર પર કોતરકામ કરવામાં આવતું હતું, જૂની જે સંસ્કૃતિ છે તે સંસ્કૃતિને પણ જાળવવાની કોશિશ જે છે તે અત્યારે ચિંટુભાઈ દ્વારા કરવામાં આવી છે. મહત્વની વાત એ પણ છે કે જ્યારે આ પ્રકારે જ્યારે નવો યુગ આવતો હોય છે, નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, ત્યારે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને રામ મંદિર ખાતે આજે પિત્તળની જે તમામ બ્રાસ છે તે અત્યારે અહીંયા બનાવવામાં આવી છે. તમામ બ્રાસની જો વાત કરવામાં આવે તો આ બ્રાસ ઉપર કહી શકાય કે રામની ગાથા, તેઓના જે પણ યુગમાં થયેલી જે ગાથા જે છે તેનું વર્ણન કરવામાં આવ્યું છે. તેની સાથે જ જો વાત કરીએ તો આ તમામ તકતીઓ પર હિન્દી અને જે સંસ્કૃતના જે શ્લોક હોય છે તે શ્લોકનું વર્ણન પણ અહીંયા કરવામાં આવ્યું છે. સાથે જ જોઈ શકાય છે કે આ તમામ શ્લોકોનું ઇંગ્લિશમાં પણ વર્ણન જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે વડોદરા શહેરથી તમામ આ 8 તકતીઓ જે છે તે તકતીઓ ayodhya ખાતે લઈ જવામાં આવશે. સારા મુહૂર્તમાં કહી શકાય કે આ તકતીઓ જે છે તે ત્યાં લગાવવામાં આવશે અને સારા મુહૂર્તમાં તેનું સુશોભિત જે છે તે કરવામાં આવશે. એ કહી શકાય કે સમગ્ર દેશમાંથી તમામ રામ ભક્તો દ્વારા અનોખી ભેટ જે છે તે ત્યાં આપવામાં આવતી હોય છે, ત્યારે વડોદરાના પણ રામ ભક્તો દ્વારા અનોખી ભેટ જે છે તે અહીંયાથી મોકલવામાં આવશે. જે પ્રકારે જોઈ શકીએ છીએ કે આ તમામ પિત્તળની તકતીઓ જે છે કે તે તકતીઓને ત્યાં રામ મંદિરની જે કહી શકાય કે તમામ પંડાલ છે, તે જગ્યાઓ છે, જે મંદિરો છે તે મંદિરોમાં લગાવવામાં આવશે, જેથી કરીને એક અનોખી સેવા જે છે તે અત્યારે રામ ભક્તો દ્વારા આપવામાં આવી છે. બીજી તરફ જો વાત કરીએ તો જ્યારે આ તકતીઓ પર સંસ્કૃત શ્લોકો જે છે કે તેનું વર્ણન હિન્દી અને ઇંગ્લિશમાં કરવામાં આવ્યું છે, તે શ્લોક આજની યુવા પેઢીને પણ એક સારો મેસેજ જે છે તે આપવામાં આવશે. Jayanti Solanki, Zee media, Vadodara.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને પડે પડની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.